હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું રવા કેક. તેના માટે મેં અહીંયા એક વાટકી ઘી લીધું છે અને એક વાટકી દહીં લીધું છે, તે ઉમેરી દઈશું આપણે ઘીમાં અને ખૂબ મિક્સ કરી લેવાનું છે. અને દહીં હંમેશા મોળું લેવાનું, બહુ ખાટું હોય તો નહીં લેવાનું. અહીંયા જુઓ તમે, દહીં અને ઘી આપણું મિક્સ થઈ ગયું છે. અને અહીંયા એક વાટકી મેં રવો લીધો છે, તે ઉમેરી દઈશું અને તેને પણ આપણે મિક્સ કરી લઈશું. અને અડધી વાટકી મેં ખાંડ લીધી છે, તમે જેટલું ગળ્યું ખાતા હો એ પ્રમાણે લેવાનું અને મિક્સ કરી દઈશું. અને ખૂબ હલાવી લઈશું, આપણી ખાંડ થોડીક ઓગળી જવી જોઈએ. હવે દસથી પંદર મિનિટ માટે ઢાંકીને આપણે મૂકી રાખશું. અને હવે જોઈ જોઈશું, જો તમે રવો સરસ ફૂલી ગયો છે. દસથી પંદર મિનિટ માટે મેં મૂકી રાખ્યો હતો. અને અડધી વાટકી અહીંયા મેંદો લીધો છે, તે ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. અને અડધી ચમચી અહીંયા મેં બેકિંગ પાવડર લીધો છે, તે ઉમેરી દઈશું. અને અડધી ચમચીથી ઓછો પણ મેં ખાવાનો જે સોડા આવે છે તે લીધો છે, તે ઉમેરી દઈશું. અને એક ચમચીથી મેં સેજ ઓછો વેનીલા એસેન્સ લીધો છે, તે ઉમેરી દઈશું. મિક્સ કરી લઈશું. અને મેંદાનો લોટ ચાળીને જ ઉમેરવાનો અને ખૂબ હલાવી લેવાનું આવી રીતે. તમે માપ સરખું લેશો ને તો પહેલી વાર કેક બનાવતા હશો ને તોય સરસ બનશે. ગમે એ વાટકીનું માપ લઈ લેવાનું. અહીંયા આપણું કેકનું બેટર તૈયાર છે. અને અહીંયા અડધો વાટક્યો મેં દૂધ લીધું છે, તે ઉમેરી દઈશું અને મિક્સ કરી લેશું.
અને આને ખૂબ હલાવી લેવાનું છે, એટલે જેમ તમે હલાવશો ને એમ હવા ભરાશે, એટલે આપણું બેટર સરસ બનશે. અને અહીંયા ખૂબ મેં બેટરને ફેટી લીધું છે અને હવે દસ મિનિટ માટે આપણે પાછું ઢાંકીને મૂકી રાખશું. અને અહીંયા મેં આવું ગોળ એક વાસણ લઈ લીધું છે અને તમારી પાસે કેકનું વાસણ હોય તો પણ ચાલે, મારી પાસે નથી એટલે આવું રીતે મેં અંદર આપણે ઘી લગાડી દઈશું. બધી સાઈડ ઘી લગાડી દેવાનું. અને એક ચમચી જેટલો મેં મેંદો લીધો છે, તેને આવી રીતે આપણે ચાટી દેવાનો છે. આવી રીતે મેંદો લગાવી અને તૈયાર કરી લેવાનું. વધારાનો મેંદો આપણે બહાર કાઢી લેવાનો. ને અહીં આપણું બેટર પણ રેડી છે. અને હવે આપણે જે આ તૈયાર કર્યું હતું બાઉલ, એમાં ઉમેરી દેવાનું છે. ઢોકળિયું લીધું છે, તેમાં મેં નીચે મીઠું અને સ્ટેન્ડ મૂકીને અને હીટ કરી લીધું છે. અને હવે આપણે આ કેકનું બેટર એમાં મૂકી દેવાનું છે અને ઢાંકીને અને દસથી પંદર મિનિટ માટે થવા દઈશું. અને હવે આપણે જોઈ જોઈશું. જો તમે, સરસ ફૂલી ગઈ છે અને હવે અંદર શેક કરી લઈશું. આપણી કેક તૈયાર છે. અને અહીંયા મેં સ્ટીલની કડાઈ પહેલાં લીધી હતી, પણ એમાં થોડુંક નીચે બેસી જતું હતું, બળી જતું હતું, એટલે મેં અહીંયા ટીનની કડાઈ લીધી છે. તે આપણે ગેસ બંધ કરી દઈશું અને બહાર કાઢી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો, આપણી કેક ઠરી ગઈ છે અને એકદમ પોસી બની છે. જુઓ, અને હવે આપણે એને કાઢી લઈશું. એક થાળી લઈ લીધી છે, તેમાં આવી રીતે ઊંધી કરી લઈશું. જુઓ તમે, અને અહીંયા મેં બીજી ડીશમાં આવી રીતે મૂકી દીધી છે. ઉપરથી સેજ ગુલાબની પાંદડી ઉમેરી દઈશું, એટલે દેખાવ સરસ આવે આપણી કેકનો. જુઓ તમે, અને હવે કટિંગ કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો, આપણી કેક એકદમ પોસી બની છે અને સરસ બની છે. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હું ફરી મળીશ એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ.